સુરત શહેર હાલ મિની ભારત ગણાય છે, ત્યારે સુરતમાં વસતા તેલંગાણાની બહેનોએ બતુકમ્મા પંડુગા ઉત્સવ ઉજવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ હાજર રહીને ઉત્સવની મજા માણી છે. સુરત શહેર મિની ભારત કહેવાય છે, કારણ કે દરેક પ્રદેશમાંથી લોકો સુરતને કર્મભૂમિ બનાવવા માટે આવીને વસી ગયા છે અને સુરતમાં પોતાના દરેક તહેવારોની પણ તેઓ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે છે. તે સુરતમાં વસતા તેલંગાણા સમાજ દ્વારા પણ પોતાના તહેવાર ઉજવાઈ રહ્યા છે. ત્યારે હાલ ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવમાં આઠમના દિવસે તેલંગાણા રાજ્યની બહેનો દ્વારા બતુકમ્મા પંડુગા ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી.
Shailesh Somaiya Vangari, Shahjahan society, Gododara near Surat. आज जैसे कि हमारा तेलंगाना साउथ इंडियन लेडीज़ लोग का त्यौहार है। आज जैसे कि नवरात्रि एक दिन पहले होता था, पहले दिन का बतकम्मा होता है, जैसे कि उसके बाद पांचवा दिन का बतकम्मा होता है, जैसे कि नवरात्रि का लास्ट दिन होता है, उसके एक दिन नौवा दिन हमारा बतकम्मा लास्ट होता है। तो इस बतकम्मा में जैसे कि अपने साल में तो बहुत बतका बहुत त्यौहार मनाते हैं, ये सेपरेट लेडीज़ लोग का त्यौहार है। इस त्यौहार में लेडीज़ लोग जितना खुश रहते हैं, अब जो घर में लेडीज़ लोग जानते हैं अपने तो जैसे कि अपने बेटी होएगे, माँ बहन, ये सब मिलके खेलने खेलने वाला त्यौहार है।
તેલંગાણામાં બતુકમ્મા પંડુગા ઉત્સવ બહેનો માટે હોય છે અને તેની ઉજવણી માટે પણ બહેનો દ્વારા આયોજન કરાતું હોવાનું જણાવાયું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.